જય શ્રી કૃષ્ણ બધાને. જો અહીંયા ઓસ્ટ્રેલિયામાં વસ્તુ ન જોતી ને એવી રીતે બહાર મૂકી દેજો. એવી ને એવી ડીશું છે, એવી ને એવી કીટલી છે, મસ્ત મસ્ત વસ્તુ છે. જો બધી ડીશું કેવી સરસ છે. જો બધી વસ્તુ મસ્ત છે. છત્રી છે, રેનકોટ છે, કેક બનાવવાનું છે, કીટલી છે, કેટલી છે, ડીશું છે. આવું બધું કેટલું સરસ, એવું ને એવું છે, કાંઈ જરાય તૂટલું બૂટલું કાંઈ ન હોય, એવું ને એવું. પણ આ છે ને મારી છોકરી કાંઈ ઘરે લાવવા ન દે. હું એવું ને એવું છે બધું. જો આ જો બધાની ટપાલ પેટી કેવી બધી, કેવા ઘર છે જો બધા એના. નીલગીરીનું ઝાડ જો, અહીંયા નીલગીરીના ઝાડ બહુ બહુ વધારે નીલગીરીના ઝાડ. વસ્તુ બધી કેવી એવી ને એવી બધા બહાર મૂકી દે, ન જોતી હોય એટલે. એ કંઈ ભંગારવાળો લેવા ન આવે. જરીક એવું ટીવી બગડી ગયું હોય ને તો ટીવી બહાર મૂકી દે, ઓવન બહાર મૂકી દે, રિપેરિંગ ન કરે, કારણ કે રિપેરિંગ કરવાના પૈસા વધારે થાય લેવા કરતાં. એના કરતાં નવું લઈ લેવું સારું, એવું થાય લોકોને. ચાય ટપાલ પેટી કેવી હોય જો, બધાને ઘરે આવી ટપાલ પેટી હોય. તો નીલગીરીનું ઝાડ ભાઈ, તો ગુલાબ કેવા ઉગ્યા સામે. તોડવા નહીં હો, કોઈની પ્રોપર્ટીમાં અંદર તોડવા નહીં જવાનું. મોસંબીના ઝાડવા બધા, મોસંબી બધા ખાલી થઈ ગયા. હું મોસંબી ગોતવા નીકળી હતી કે મોસંબી તોડી આવું જઈને, પણ ક્યાંય સિઝન વહી ગઈ છે કે દેખાતી નથી. ચલો બાય, લાઈને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, એટલે હું બીજા વીડિયો મોકલું તમને.